હુનું જજુ મને હુનું દર્યું છે મચાખી. ખજાનો દર્યો છે મારો છે ખબર. મોય માટલું દાટલ દે માટલું, માટલામાં હુનું છે. અરે કાકા, હાથી વાત આવું પછી કે હુનું દર્યું છે માટલે, મોય હુનું છે. હેડો. ઓહો, જબર હું સપનું તો બોલાયું છે. અને લેબડા વળે 100% છે હુનું. એ હેડો કાકા, હુનું. એ ઉઠ ઉઠ ઉઠ, થોડું કોમ છે, ઉઠ.
બાપા રે, આ જીઓ છે, મને ઊંઘવાય નહીં દેતો. લે, તું.
ઓય, એટલે કોમ છે, એટલે કોમ છે, એટલે કોમ છે થોડુંક.
તારું કામ જોતે તું હમણાં પાડી છે. પડ દે.
એટલે કોમ છે, લે.
શું કામ છે?
કોમ છે, લે કોમ.
ભત્રીજા.
હા.
ભત્રીજા, શું કામ હતું? શું કામ છે?
કોમ છે થોડુંક.
કે તો.
કોણ વાત કહું?
કે ના હોય. ચો ભાઈ, ના હોય એમ.
હા.
હવે કોઈ કહેતો ને તું.
ના ના, હું નાખું.
તું હટ હટ લે કોદાળ કો પાવડો ને લઈને હું સંભળ બીજો પહેરીને તૈયાર.
અરે હું
હટાવ દે લઈ.
એ આવો. હવે તો હું વડે છે ને ખોદા લાવ. આ તો બાળો છે. અને
મને ટેન્શન વધારે આ ભત્રીજા કેટલી વાર મને ટેન્શન વધે, કોઈને આને ખબર ના પડી જાય યાર. એટલે હટાય નહીં યાર, તું તો મરી મરી શું આવે?
અલ્યા કોમ આયો આયો આયો.
હટાય દે આ યાર, કોઈ નોના હુની વાત નહીં.
અરે અરે, ઓય ઓય,
હેડ તું ફટાફટ તો કરી લે તું
આ કોસ બીજું મન કે
ફટાફટ હેડ. આ નોના હુની વાત નહીં, આ કોઈને ખબર પડી ને તો પછી આ તો પૂરું.
ઓય ઓય, આ કોણ ખબર પડે ને મરાવી દીધી. ફટાફટ.
પિન્ટુ, આને કોઈ કોઈ પૂછે ને તો બધું છે ને ઓળો ઓળો ને બાપા હાલવાનું, હાથું નહીં કહી દેવાનું.
હા, ના ના, હારું નાખું.
આ તો પાછા આમાં મરો થાય યાર, કોઈ ખબર ના પડે ને કે આ તો
ઓય, મળે છે ને. ના ના ના, તને કીધું એ તો.
પિન્ટુ ને કે આપણા દુશ્મનને તને ખબર છે ને ઓલા આપણા લૂંટ કરી હતી ખબર?
હા, એટલે ઓય કાલે મારે ને હમણે. ઓય ઓય, લૂંટ કરી ને કાલે.
હા, અહીંયા ખબર ના પડે ને કે એ આપણે લૂંટ કરી છે કૃપા ને એમ તો પાછા ચીડ તો નહીં મેલે પા.
ના ના, ખબર ના પડે છે. ના, શેર તો નહીં આપણે એમનું ખોજે.
ઓલા મને લાગે કેવું લાગે
મને કાલે વાત થઈ જાય. ઓય ઓય
અલ્યા ઓય, હું થોડી જતો ને તું ઓય.
તું થોડી જતો ખબર? હું તો થોડી હું તો એવો ઠોચો છે, એવો ઠોચો છે.
ને હું તને શું કહું પાછો?
હા.
ઈ રે ને રાહુલે મને લાગે ખબર પડી ગઈ છે. એને ખબર પડી ગઈ કે આપણે બે જ હતા. નકર તો એ લાલાજી એમ ખબર પડે કે ઈ આપણે ચીડે દાયો.
હા, તો કોકે કીધું છે.
એટલે રાહુલે જ મને લાગે કોક છું છે.
રાહુલ ફટાફટ.
હું તને શું કહું?
હા.
આપણે અહીંયા કાર પહોંચ્યા ભત્રીજા.
એટલે મને શેરી શેરી આપણે શેરી શેરી.
ભદ્રા પડાઈ યાર મને ઉતાવળ.
તો
મને હરખ ખમાતો નથી.
હડક મારે નહીં હમારો. ફટોફટ ફટોફટ, એટલે ફટોફટ, એટલે
એટલે મને તો અત્યારે હરખ ખમાતો નથી.
એટલે હડક નહીં, એટલે ઘરમાં પૈસા આવી થઈ ગયા. એટલે હવે, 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 ફટોફટ લે.
ચો ભાઈ આવ્યો તું, ચો ભાઈ પૈસા ચો આવ્યો તું સપનું?
એટલે હવે આવ્યો અહીંયા.
ચો ભાઈ?
આ ઓય મેં ચોક ભાઈ દુકાન પર.
યાર મને જપ થતું નહીં.
આ ઓય, ઓય.
આટલે સપનું આવ્યું તું.
એટલે આટલા ચોક સપનું આવ્યું તું.
તો આ તો મને જપ થતી નહીં. મને જપ થતી નહીં.
એટલે મને જપ થતી નથી.
આ તો આપણા ભત્રીજા શું કુડાવે કોઈ નહીં આટલા
એટલે ઓય, ઓય, ચોક થઈ.
એટલે તું એક તો તારે કુડાવે હેક જોઈ જાય.
ના ના, ઊંડું છે હજી તો.
એમ?
હોય હોય.
તો ખોજિયા વાળી રાખો, નેહરી તો રાખી.
એટલે 20 ફૂટ છે લગભગ. એટલે હવે ખોદું હોય છે કઈ?
ના ના, તે કીધું આટલે એટલે પહેલા મુહૂર્તમાં આટલે છે. ખોદિયા વાળી રાખ એટલે હવે લે હવે તું ઘડીક ખોજ. અહીંયા યાર મને જપ થતી નહીં.
એટલે મને જપ થતી નહીં.
આટલા ના હોય બીજે ખોદી યાર અહીંયા છે.
તો હોય તો ખોદું.
આખું ખેતર ખોદ્યું ન પણ આ જાય છે ઈ તો.
એટલે ઊંડું છે એમ તો થોડું લગભગ ઊંડું છે.
એમ?
કોઈ સપનું આવ્યું ને?
હું તો નહીં તો મને પિંડુ એ પિંડુ.
તારી આરીફને પિન્ટુ શું કરે?
બધું છે. હમણાં હોય પાઈ દે.
ખજાનાની વાતો કરે.
આટલું ઉપર નેહરાનું.
લાલા કાન કેવું પડશે?
ભત્રીજા.
હા.
નેહરવા નથી યાર મને એવું લાગે.
યાર હવે છે.
હવે મને લાગે આજ તે જાતી તું કે પ્રમાણે તો.
નીકળવાની વાતો કરે ને. લાલા કાન હટ દઈને કેવું પડશે?
થોડ થોડ કાઢી લે.
એટલે ફટોફટ.
યાર હવે
કેવું પડશે?
ભત્રીજા.
હા.
હવે આનો મિલ ચડી આને કદી પાર નહીં. હવે હું પાવડા પાવડા થોડું ખોદું. હા, શેઠ રે.
હટ હટ ખોદ.
એ આ હટ.
હટ હટ. દરેક નહીં.
ખોદ ઉતરા હોય યાર, આટલી સ્પીડમાં કોઈ ભાળે ના થાય તો.
એ હોય ભાઈ ના થાય. મને નમરો વાળા જ બરાબર નહીં છે.
ભત્રીજા, કોક વાજ્યું.
વાજ્યું?
વાજ્યું.
ના વાગે.
વાજ્યું.
તો ના કોશ.
હવે લ્યા કોશી નહીં, હવે હાથે ખોદો યાર, હેર શું ખંદાઈ ગયું. ખોજ ભત્રીજા, કોક વાજ્યું. હા, દુઈ કોક દિહાયરું.
આ તો ગાભો નથી.
ગાભુ હે?
ગાભુ છે.
ઊભો તો રે.
અરે ગાભુ છે.
ભત્રીજા, ઓમ દેખે છે. ઊભો રે, આણા આણા લેવાજી, થોડો મોકળો કરવાજી. આજ તો માલામાલ થઈ જવાના.
માલામાલ થઈ જવાના.
ઊભો રે ભત્રીજા, તું ઉતાવળ મત કરી યાર, તને ખબર ના પડે.
એટલે હું તો ચા કરું છું.
બસ.
હે?
મળી ગયો.
એટલે મળે મળે છે. મળે મળે. મળે સમજાય છે. મળે.
યાર, ઊભો રે, હરખો હરખો ભાગી લ્યા.
ના, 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 ના.
હરખો.
મળે ભાગે. મળે સમજાય.
હરખો. હવે ઘરદાઈ ખુલાઈ યાર, વઈ ગયો. ફાળ જાશે વઢવામાં ને વઢવામાં. હવે ઘરદાઈ ખુલાઈ ગયા.
એટલે સપનું મને આવ્યું તો જોયું તો ને.
માલા માલ, માલા માલ.
હે?
આ ભત્રીજા, પાવડા ને એ લઈને.
ના, પાણા સાચી નહીં.
હા, એટલે હવે તો
એટલે સાચી એટલે.
ભત્રીજા.
હે?
આ હવે ઘરે આવીને ખુલો.
એટલે વાં ખોલો ને.
એટલે ઓય કોઈ ખેતરમાં ફળી જશે લ્યા.
એટલે કોઈને ભાળે?
એટલે આ ખેતર થઈ લ્યા, આ તો ઓય વનવગડો.
એટલે મોય શું હે, મોય શું કોઈ શું ખબર?
ઈ તો યાર તું હેડ તો ખરી, ખરદાઈ ખુલાય. ઓય બસમાં ના ખુલાય ભત્રીજા, તને ખબર
એટલે ખોલે ખોલે.
તું યાર મગજ તે શું ખરદાઈ ને હવે બધાને હરખો ભાગ પાડવાનો.
અરે હરખો ભાગ કરો.
આટલામાં કોઈ છે નહીં ને?
ના, ના, આગળ જાય નથી.
તું હટ હેડ હવે.
ધોળો.
એટલે મને તો હરખ હમાતો
અરે હરખ બનાવે, મને સપનું આવે છે ને.
સપનો ભલે તને આવ્યો, હવે ખુલવાનું કરા.
મને બીક આવે છે.
એ માલા માલ રે. આ તો આખું ગોલ્ડન ગોલ્ડન. આ હું નાનું બધું આને શું વરે છો? એ હે મુગો બે ફોન થઈ ગયો શું? પિન ભત્રીજા. આ મને લાગે પોણે સોટું પડશે આને. બે ફોન થઈ ગયું. આમાં લાગે પોણે. ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા.
હા. કોણ? હજી ખુલી જજો.
ગોડો છો લાગે છે? ગોડો થઈ ગયો છું?
હા.
તું બધું ખોલી ના રે, હું ભરેલ દે.
એટલે હું છે?
તો બધું હું જ દે. તું મને લાગે હજી ફોનમાં નહીં આવ્યો.
હા.
માલા માલ.
લ્યા ભત્રીજા, કોઈ ભાડાની ઢોચ હતો.
એટલે ઢોકો.
આજ તો તારે ચેન કરાઈ નાખું.
હા.
મારે ગાડી લાવવાની છે હવે.
ગાડી લાવો રે ગાડી.
હવે તો માલા માલ.
1.5 લાખ ની ગાડી લાવો રે.
એટલે દોઢ ની શું આવે? મુખિયા મોલી લાવશો યાર.
સપનું રેડી આવ્યું લ્યા.
અલ્યા જબ્બર.
તાર તો તને સબ ખબર કોણ મું કીધું તું?
ઓય અભળ.
હા.
હવે મને હરખમાં તો નહીં.
હા.
હું છે ને હવે થરાદ દઉં.
હા. હા.
તન તાર નહીં આવવાનું, હું એકલો જઈશ. તારા માટે ચેન ને બધું કરાઈ ના ઉરે.
હું આવું તો?
ના, તારે નહીં, એકને ઘરે રહેવું પડે. હું આ બધું થેલી બીજી ભરીને લઈને દઉં.
તો કોઈ ભાડી ના જાય.
રેડી ને કા હું પે રેડી.
હા, કોઈ ભાડી ના જાય.
ઈ તો રેડી. હવે મારે પિંડુ આ બધું ઘરમાં મિલતા એમાં થોડું જ લઈને હું જઈશ.
હમ. હા.
હાલ યાર, બધું એક વારે ના લઈને જવાય.
એક વાર લઈને ને.
ના ના, ઈ તો હું બાઈક
એટલે બધું આવવાનું ને એક વાર.
યાર, ઈ બધું હળવું હળવું થાય, કોઈ ખબર નહીં પડવા દેવાની, કોઈ કહેવાનું નહીં.
એટલે હવે ખબર.
આ તો માલા માલ, આ તો માલા માલ. તું અડધો લઈને આય. હું બાઈક જ તો હરે ખમાતો નહીં. ભત્રીજા.
હા.
ગોરે હું આવું પછી બાઈક ઈ તો લઈને હાઈટ મંજેરો તું. મને હરે ખમાતા.
હા.
મેં ભાળ હેર તું લીધું ને તું છે ને બીજી નો ખબર હું બજાર તઈ ના ઉરો.
ઓય. હા.
હું આ સંભળ બીજો પહેરીને બાઈક લઈને દઉં. એ તો હટાયું, હવે વાર નહીં કરું ઘણે. તાર તાર વળતો તું 5-10 મિનિટ થાય છે, બાઈક લઈને જાવું એમાં શું વાર થાય?
એટલે ભાડી ના જાય.
બજાર આપણે ક્યાં પાછું છેટે?
બધા છે. એટલે પાડો નહીં જાય.
ઈ તો નહીં પાડે એમ છે, હું મૂર્ખો હું.
તો ભલે આવે.
રેડે આવું હુરો બજાર જાય.
હટાવે.
હા.